બોટાદ ભાજપના આગેવાન કાળુભાઈ રાઠોડનો પાલિકા સામે રોષ સામે આવ્યો. ગટરના પાણીના પ્રશ્ન અને રોડ મુદ્દે તેમણે રોષ ઠાલવ્યો. વિષ્ણુનગર સોસાયટીમાં 2 વર્ષથી ગટરના પાણીનો પ્રશ્ન છે. 7 સોસાયટીના ગટરના પાણી ઉભરાય છે. ગટરના પાણી લોકોના ઘર સુધી ભરાય છે તેવો દાવો કાળુભાઈ રાઠોડે કર્યો છે અને તેમણે એ પણ કહ્યું છે કે ગટરના પાણીથી સ્થાનિકોને હાલાકી થઈ રહી છે. કોન્ટ્રાક્ટરે બનાવેલા રોડમાં પણ ભ્રષ્ટાચાર કર્યાનો તેમણે આરોપ લગાવ્યો. સ્થાનિકોની રજૂઆત છતાં પાલિકાએ આંખ આડા કાન કર્યા છે. સ્થાનિકોએ રોડ લેવલ લેવા પણ રજૂઆત કરી હતી. લેવલ વિનાના રોડ બનાવવામાં આવ્યા છે. ગટર ડેમેજ હોવાની પણ તેમણે રજૂઆત કરી હતી. ગંદકીથી જ ચાંદીપુરા રોગની પણ ભીતિ અહીં સેવવામાં આવી રહી છે. કાળુભાઈ રાઠોડે આ ચિંતા વ્યક્ત કરી. આરોગ્ય વિભાગ અને ચીફ ઓફિસરને મુલાકાત લેવા તેમણે વિનંતી કરી છે. પાલિકાની બેદરકારી મામલે રોષ વ્યક્ત કરતો વિડીયો વાયરલ કર્યો.
લગભગ 2-2.5 વર્ષમાં જે રોડ બનાવવાની કામગીરી ચાલતી હતી જે કોન્ટ્રાક્ટર દ્વારા, તો નગરપાલિકાના નેજા નીચે એટલે કે મોટા ભ્રષ્ટાચાર નીચે જ્યારે આ રોડ બનાવવામાં આવ્યો ત્યારે પણ રહીશોએ કીધું હતું કે આ રોડ થોડો ઊંચો ઉપાડવામાં આવે અને આ ગટર ડામેજ થયેલી છે અને મોટી ગટર નાખવામાં આવે, કારણ કે અહીંયા લગભગ 15થી 20 સોસાયટીનું પાણી અહીંથી પસાર થઈ અને નદીમાં જતું હોય છે. અહીંયા અવળો ઢાળ દેવામાં આવ્યો છે, કોઈ લેવલ નથી. લોકો એટલા બધા ત્રાહિમામ થયા છે કે અત્યારે ચંદીપુરા રોગ જે દેશમાં ફેલાણો છે, તો અમને એવું લાગે છે બોટાદમાંથી શુભ શરૂઆત થાય છે.
અમારી સાથે ખુદ કાળુભાઈ જોડાઈ ગયા છે, ભાજપના આગેવાન. કાળુભાઈ, આપે જે વિડીયોમાં રોષ વ્યક્ત કર્યો છે, આ જે પ્રશ્નો છે વર્ષોના છે, તો તેને લઈને ક્યાં ક્યાં કોણે કોણે રજૂઆત કરી છે અને આપે શું રજૂઆત કરી છે?
હાલો.
હાજી.
હા બેન, નમસ્કાર.
નમસ્કાર કાળુભાઈ, આ જે વિડીયો આપે બહાર પાડ્યો છે જેમાં આપે રોષ વ્યક્ત કર્યો છે, જે સમસ્યાઓ છે તેને લઈને લોકોએ ક્યાં કયા સ્તરે રજૂઆત કરી, આપની શું રજૂઆત છે, કોને કરી છે આપે રજૂઆત?
બેન, પહેલા તો વાત અમે એવી કરીએ છીએ કે જ્યારે રોડ અમારો મંજૂર થયો, અમે અવારનવાર 5 વર્ષથી અમે મહેનત કરતા હતા કે અમારે પાછળનો રોડ મંજૂર થાય, તો સોસાયટી ઘણી એટલી એવડી મોટી સોસાયટી છે કે રામનગર છે, શિવનગર છે, વિષ્ણુનગર છે, એટલી લગભગ 10 થી 15 પાછળની સોસાયટી છે.
જી,
અને આ રોડને અમે 5 વર્ષથી મહેનત કરતા હતા અને પછી રોડ આપ્યો. હવે રોડ આપ્યો તો અમે રજૂઆત કરી હતી કે ભાઈ લેવલથી રોડ કરજો અને સારો રોડ કરજો, અહીંયા ગટર પણ નથી ચાલે એવું. એટલે ચીફ ઓફિસર પાસે ગયા અને ચીફ ઓફિસરને અમે અવારનવાર રજૂઆત કરી, એટલે ચીફ ઓફિસરે કીધું કે ભાઈ થઈ જાય છે એમ. પણ અત્યારે તમે હાલની પરિસ્થિતિ જુઓ તો 10ની મોટર જાણે પાતાળ ફાટ્યું હોય બેન, જાણે પાતાળ ફાટ્યું હોય અને લાવારસ નીકળ્યો હોય એવી 10ની મોટર જાણે જાતી હોય એવા મોટા તો અત્યારે પાણીના ધોધ વહી રહ્યા છે, બરોબર. એટલે ગટર જે નાખવામાં આવી હતી એ ગટરમાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર થઈ છે, પીસીસી નથી કર્યું અને રોડ એમના બેર દીધો છે કોઈ લેવલ વગરનો. એટલે આ કોન્ટ્રાક્ટરને એની ઉપર પગલાં લેવા પડે અથવા નવો રોડ કરી દેવો પડે, અને રોડ કરવાની શક્તિ ક્ષમતા ન હોય તો આને જેલની સરિયા પાછળ ધકેલી દેવામાં આવે, કારણ કે અત્યારે ચંદીપરા જેવો રોગ છે. તો આ રોગની અંદર લગભગ અમને દહેશત છે કે બોટાદમાંથી આ શુભ શરૂઆત થાય છે. અમે આરોગ્ય અધિકારીને પણ કહેવી છે કે ત્યાં આવો ડીડીટી પાવડર છાંટો, નતર અહીંયા લોકો મરી જવાની પરિસ્થિતિ ઊભી થઈ છે બેન. આવી પરિસ્થિતિ ખરાબ છે.
જી, અમારી સાથે પૂર્વ વિપક્ષ નેતા વિઠ્ઠલભાઈ વાજા પણ જોડાયા છે. વિઠ્ઠલભાઈ, અહીં સ્થાનિકોને આટલી હાલાકી પડી રહી છે અને જેમ કાળુભાઈએ કહ્યું કે આ તો ઘણા સમયથી છે, પરંતુ કોઈ રજૂઆતો સાંભળતું નથી. આપે પણ જોઈ હશે સ્થિતિ, તો શું સ્થિતિ છે, શું વાસ્તવિકતા છે, આપની શું રજૂઆત છે?
બેન, મારો કહેવાનો મતલબ એક જ છે, ગુજરાતની અંદર અને કેન્દ્રની અંદર ભાજપની સરકાર હોય, જો કાળુભાઈ રાઠોડ ભાજપના કાર્યકર છે હાલમાં, અને આ પરિસ્થિતિ જો ભાજપના કાર્યકરોના વોર્ડમાં થતી હોય તો અમારા કોંગ્રેસના કાર્યકરોના વોર્ડમાં તો થવાની જ હોય ને. આજે એના પોતાના કાળુભાઈને વિચાર કરવો પડે ને કે આજે સરકાર અમારી છે તો શા માટે કામ નથી થતું, શા માટે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે, એનું કારણ શું? કાળુભાઈને કહીએ, કાળુભાઈને મારે નમ્ર વિનંતી છે કે તમે ભાજપના કાર્યકર હોવા છતાં જો તમારી આવી પરિસ્થિતિ હોય તો આમ જનતાની પરિસ્થિતિ શું હશે?
જી
તમે તો આપના પેલા પ્રમુખ રહી ચૂકેલા છો, જાહેરમાં આપના પ્રમુખ હતા એ સમયે પણ એમને.
જી, વિઠ્ઠલભાઈ, કાળુભાઈ પણ આપણી સાથે જ જોડાયેલા છે. કાળુભાઈ, આપે સાંભળ્યું ને વિઠ્ઠલભાઈ જે કહી રહ્યા છે?
હા, પણ કાળુભાઈને મારી રિક્વેસ્ટ છે બેન.
બેન, અમારી સરકારની અંદર પૂરેપૂરી ગ્રાન્ટ આવેલી છે, પણ જે ભ્રષ્ટાચારી અધિકારીની વાત છે કે ચીફ ઓફિસર જ્યાં બેઠા છે અને જે હેન્ડલ કરી રહ્યા છે તે કઈ રીતે ટકાવારી હાલે છે એ માટે અમે બેઠા છીએ. અમે સારું કરવા માટે જ બેઠા છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂરેપૂરી ગ્રાન્ટ આપી છે, અમે આ પર સાથે ઉભા રહીને કામ કરવા માટે અમે સક્ષમ છીએ. એટલા માટે અમે મુદ્દા ઉઠાવી છીએ કે આ ભ્રષ્ટાચાર ચીફ ઓફિસર કરી રહ્યા છે તો આવા અધિકારીને બદલી કરાવીને કોઈ પણ જગ્યાએ મેકવામાં આવે. અમારો એક એ આક્ષેપ છે. અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ એટલા માટે અમે મુદ્દા ઉઠાવીએ છીએ બેન. કોંગ્રેસ વાળા તો આક્ષેપ કરે છે.
વિઠ્ઠલભાઈ, આપે કાળુભાઈનો જવાબ સાંભળી લીધો. અહીં જે વાત છે એ વ્યવસ્થાપનની છે. સરકારે ગ્રાન્ટ આપી છે, પરંતુ અધિકારીઓની મિલીભગત, કોન્ટ્રાક્ટરની બેદરકારી, તેના પર તેમનો આરોપ છે. આપની જે સમસ્યા છે આપે રજૂઆત કરી, આપનો શું અનુભવ હતો? શું આ વાત સાચી?
કોણ મને કહો બેન? હાલો, હા, મારો અનુભવ તો શું, બોટાદ નગરપાલિકાનો પૂર્વ વિપક્ષ નેતા હતો હું.
હાજી, આપને જ કહું છું વિઠ્ઠલભાઈ.
નગરપાલિકાના બોટાદની જાહેર જનતાએ 44ની અંદર 40 સીટો કોંગ્રેસ ભાજપને મળેલી.
એ લોકોને હર હંમેશા જે કોન્ટ્રાક્ટરો હોય છે એની સાથે લોક મુખ્ય ચર્ચા છે કે બોટાદની અંદર તમામ જે કાંઈ રોડ રસ્તા ગટરના કામો થયા એની અંદર હર હંમેશા ભાજપના કાર્યકરો સાથે ભાગીદારીના ધંધા ચાલતા એવું લોકમુખ્ય ચર્ચા છે. એના હિસાબે ભ્રષ્ટાચાર થાય છે.
જી.
આમાં કર્મચારીની ઉપર આપણે આક્ષેપ કરવી છે, બરાબર, ચાલો કર્મચારી, પણ કર્મચારી કરે શું? સાથે તો ચૂંટાયેલા સભ્ય તો હતા ને અગાઉ. 44ની અંદર 40 સીટ તો ખાલી ભારતીય જનતા પાર્ટીની હતી બેન. એની પરિસ્થિતિની અંદર લોકો એમ કહે છે કે પાર્ટી ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિ છે, બોટાદના ભાજપના અમુક અમુક ગણાતા માથાઓ છે, એ બધા સાથે કોન્ટ્રાક્ટરો સાથે ભાગીદારી દર્શાવે છે એવું લોકમુખ્ય ચર્ચા છે. ને એના અનુસંધાને બોટાદનો વિકાસ જે થયો છે એ ખરેખર ભયંકર રીતે ખરાબ થયેલો છે એવું લોકો પણ જાહેરમાં લોકો બોલે છે.
જી, વિઠ્ઠલભાઈ, કાળુભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, આભાર આપનો. જો કે અહીં સમસ્યા જેમની તેમ જ છે, જ્યાં વિઠ્ઠલભાઈનો આરોપ છે કે ભલે અધિકારીઓ પર આ આરોપ લાગતો હોય, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર પર, પરંતુ કોઈની મિલીભગત વિના આ પ્રકારનો ભ્રષ્ટાચાર સંભવી ન શકે.